દેવભૂમિ દ્વારકામાંથી ગેરકાયદેસર રીતે ઘૂસેલી પાંચ બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી લેવામાં આવી. જિલ્લા એસઓજીએ દ્વારકામાં આવેલ રૂક્ષ્મણી માતાજીના મંદિર પાસેથી પાંચ બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ કરી. National Board of Examination in Medical સાયન્સે NEET PG 2025ની તારીખ જાહેર કરી છે. એનબીએમએસ મુજબ આ વર્ષે નીટ પીજી 2025ની પ્રવેશ પરીક્ષા 15 જૂને યોજાશે. કોલકાતામાં કોરોના વાયરસની વધુ એક પ્રજાતિનો કેસ સામે આવ્યો છે. અહીં એક મહિલા હ્યુમન કોરોના વાયરસથી પીડિત છે. Bajaj ફિનસર્વે બે વીમા સંયુક્ત સાહસો Bajaj Allianz General Insurance Company અને Bajaj એલિયાન્ઝ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં રૂપિયા 24,180 કરોડના ખર્ચે 26% હિસ્સો ખરીદશે. RBIના ગવર્નર સંજય મલ્હોત્રાએ બેંકોને કહ્યું છે કે તેઓ ગ્રાહકોને વારંવાર કેવાયસી માટે દસ્તાવેજો જમા કરવા માટે ફોન ન કરે. ઈડીએ રાષ્ટ્રીય જનતા દળના નેતા લાલુ પ્રસાદ યાદવને સમન્સ જારી કર્યા છે. એજન્સીએ આ સમન્સ જમીન જોબ કૌભાંડ કેસમાં પૂછપરછ માટે મોકલ્યું છે. SunitaWilliams અને બુચ ભારતીય સમય અનુસાર 19 માર્ચ 2025ના રોજ પરત ફરશે. તે લોકોને પૃથ્વી પર ફરતા કુલ 17 કલાક લાગશે. બોમ્બે હાઈકોર્ટે એક મહિલાની તસવીરને તેની મંજૂરી વિના સરકારી જાહેરાતોમાં વ્યવસાયિક શોષણ અને ગેરકાયદેસર રીતે ઉપયોગ કરવાની ટીકા કરી છે. કોર્ટે આ મામલામાં કેન્દ્ર અને ચાર રાજ્ય સરકારોને નોટિસ ફટકારી છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે આયાત ઘટતા ભારતની મર્ચેન્ડાઇઝ વેપાર ખાદ્ય ફેબ્રુઆરીમાં ઝડપથી ઘટીને 14.05 અબજ ડોલરના સ્તરે આવી ગઈ છે, જે છેલ્લા 3 વર્ષના તળિયે છે. 82 વર્ષની ઉંમર વટાવી ચૂકેલા AmitabhBachchan આ ઉંમરે પણ સતત કામ કરી રહ્યા છે અને ખૂબ પૈસા કમાઈ રહ્યા છે. વર્ષ 2024-25માં રૂપિયા 350 કરોડની કમાણી કરી છે.